બોલ મારી અંબે, જય જય અંબે. માં કેળાની એની પ્રસાદી પીરસવામાં આવી રહી છે.
શરૂઆત કરી આ કરી.
મજાનો ફ્રૂટ, જો અહીંયા સફરજન બેસ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
અને હા મિત્રો, આ ચેનલનું નામ આપણે ટ્રાન્સફર કરીને રાખ્યું છે શિવાંશી સુપર વ્લોગ્સ. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મહુવાથી અંબાજી મંદિર. બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
આ જગ્યા ઉપર ખૂબ જ વિશાળ વિશાળ સેવા કેમ્પ ભાઈ ભક્તો માટે બનાવવામાં આવી છે. અલગ અલગ ભોજન પ્રસાદ તેમજ રહેવા કરવાની સંપૂર્ણ વ્યવસ્થા જે બનાવવામાં આવેલી છે તેની સંપૂર્ણ અપડેટ અમે વિડીયો દ્વારા બતાવવાના છીએ. તદુપરાંત આ જગ્યા ઉપરના જે મોટા મોટા કેમ્પ હશે તેના મોટા જે પર્સનલ વિડીયો છે ને તે ખુશાલી સુપર વ્લોગ્સમાં આવવાનું છે, તે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આ યાત્રાની શરૂઆત કરીએ.
અને સાડી ચારસો કિલોમીટર મિત્રો થાય છે આપણી જર્ની. તમને અહીંથી ઘરેથી ને તમે બતાવવાના છે. અહીં તમે જુઓ તો ઠેલો બાંધી દીધો છે, ગાડી ઉપર બધું કમ્પ્લીટ જ છે. આપણે નીકળીએ એટલી વાર છે.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. હાલો, જય માતાજી, જય માતાજી. જો અમારે વાઘાતા આવી ગયા છે.
એકાદો બુટાન જોવે તો લઈ જાય.
હા, હોનાનું.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. ગાડીમાં મિત્રો તમે જોવો તો અત્યારે આપણે પેટ્રોલ તે ફૂલે ફૂલ કરાવી લીધું છે અને બધી વસ્તુ કમ્પ્લીટ છે અને અત્યારે આપણે નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ધારડી પહોંચી ગયા છીએ. મિનિમમ સાઠ કિલોમીટર આપણે હાંકીએ છીએ ગાડી અને પછી આપણે હોલ્ટ લીધો છે. અને તમે જોવો તો ચા પા આપણે આવી ગઈ છે અહીંયા અને અલ્પેશભાઈ બેઠા છે. દેખાણું નહીં કાંઈ, એ ખતરો છે.
અત્યારે મિત્રો આપણે ભાવનગર પહોંચી ગયા છે અને અહીંયા આપણે સ્પેશિયલી મળવા માટે આવ્યા છે. થોડાક સમય પહેલાં જે શિવાંશીબેનનું જે આગમન થઈ રહ્યું છે, આપણે આ ચેનલનું નામ લખેલું છે શિવાંશી સુપર વ્લોગ્સ, તો તેને મળવા માટે આવ્યા છીએ. ચાલો આપણે તેમને રમાડી લઈએ. અને અહીંયા તમે જુઓ આપણો સરસ મજાનો ઘોડો છે ને અત્યારે રાખી દીધો છે. હવે ફાઇનલી કેટલા અડધી કલાક કલાક
અડધી કલાકનો આપણે લંચ પાડવાનો છે અહીંયા રમાડવાનો.
બરાબર છે. ચાલો આપણે રમાડવા માટે તૈયાર થઈ જઈએ. બાકી તો હવે આ ભાઈ જો મીટર કાંટો નીકળી ગયો, ભાવનગર પહોંચ્યા ને ત્યાં.
જો અહીંયા મીટર કાંટો નીકળી ગયો. તો ફાઇનલી મિત્રો આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને તમે જોવો તો શિવાંશી બેન છે ને સુઈ ગયેલા છે.
લે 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 લે
શું કહો છો તમે?
બસ એને હમણાં થોડાય અત્યારે લગી રમાડતી જ હતી એને તમારી વાટે ને વાટે.
નહીં થાય. શિવનસી
આ આ ક્યારનો દીકો જાગ દીકો જાગ કરે, દીકો જાગતો નથી.
એસી નડી ગયું.
આજે તમને લાગે ને આંખું ખુલી છે, એ પણ ઊંઘમાં છે, ફૂલ ઊંઘમાં.
શિવનસી, અય શિવનસી, ઊભી થા દીકરા.
ઊભો થા, હાલ હાલ હાલ, એ થોડો ઊભો થાય.
હાલો હાલો હાલો, ઊભો થાવ. ઓય ઢીંગા,
જવા દે જવા દે, એ તને નથી ઓળખતી હજી.
ફૂલ ઊંઘમાં છે.
આમથી તો રોય હમણાં અત્યાર સુધી રમતી હતી, કેવી રમતી હતી.
હા શું ને એનો બાપો આવવાનો છે ખબર પડી ગઈ એટલે જ તે હુઈ ગઈ.
હા.
હે દીકરા,
હા જો એ કરે. ફાઇનલી મિત્રો દીકો જાગી ગયો છે અને એમાં જો પરાણે પરાણે ઉકારા કરે છે.
હા, ઊંઘ આવે છે, ઊંઘ આવે છે. લે જો ફોન આવ્યો છે.
જાગી તો ગયો છે. જો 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 જો, લે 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 લે, એ હામો હોય બાપા હોય બાપા કરે.
ઓય બાપા,
બોલો એનો બાપો
અય શિવનસી, ભૂખ લાગી?
જો બગા કાંઈ છે ભાઈ.
ભૂખા લાગી? એવું છે પણ
અત્યારે મિત્રો આપણે નારી ચોકડી ભાવનગર બાયપાસ છે ને તે અત્યારે પાસ કરી રહ્યા છે અને અહીંથી અમદાવાદ છે ને એકસો ને સિત્તેર કિલોમીટર થાય છે.
હવા એક વાગ્યો છે અને આપણે કંઈક એવા રસ્તે ચડી ગયા કે આ વખતે કંઈ દેશે જ નથી છે. કારણ કે જો ધોલેરા કપાઈ ગયું, પીપળી કપાઈ ગયું, બગોદરા કપાઈ ગયું, ધોળા ધોળકા કપાઈ ગયું, બધી વસ્તુ કપાઈ ગઈ, વટામણ સુધા જ નથી આવ્યું. ક્યાં રસ્તે ચડ્યા એ જ નથી ખબર પડતી. એક્સપ્રેસ વે હાઈવે છે,
એક્સપ્રેસ હાઈવે છે, એમાં ટ્રેક્ટર નો હાલે, ટુ વ્હીલ નો હાલે, રિક્ષા નો હાલે, એવું કાંઈ નો હાલે. પણ અત્યારે બંધ નથી ને એટલે અમે ટુ વ્હીલ ગડાવી દીધી છે.
કારણ કે અત્યારે છે ને એક્સપ્રેસ વે ચાલુ નથી થયો, કારણ કે હજી બધું કામ ચાલુ છે. પણ આપણી ગાડી અત્યારે હાલી સડી ગઈ હતી એ રોડ ઉપર,
થોડીક દયા આવી ગઈ છે અમને કે ગાડીને થોડોક પોરો દેવો પડશે એટલે રાખી દીધો.
કારણ કે આ રોડ ઉપર મિત્રો અમે સિત્તેર એંસી કિલોમીટર હાકી કાંઈ પોરો દેવા જેવો કાંઈ આમાં કાંઈ રસ્તો જ નથી આવ્યો. અમે આમનું હાંકે જ આવ્યા લીવરો લીવર ઠેઠ સુધી.
કમસે કમ અંદાજે ચાલીસથી પચાસ કિલોમીટર જેટલું છે ને કપાઈ જાય છે.
પચાસ કિલોમીટર જેવું શોર્ટકટ થાય છે. પછી ફોર વ્હીલર વાળા તે અમુક ટકા રોડ ઉપર ચડી જાય છે અને એ હાલે છે રસ્તો, એમ કાંઈ હાવ બંધ નથી, પણ હજી કામ ચાલુ છે.
જેને ખબર હોય
જેને ખબર હોય એ વહી આવે છે.
બાકી તો જો અત્યારે અમે પોરો ખાઈએ છીએ, ગાડીને ઘડીક પોરો આપી દઈએ પંદર વીસ મિનિટ. જો મિત્રો, અત્યારે છે ને એકો દુકી ગાડી તમને આ રીતે જોવા મળશે. શું કહો છો અલ્પેશભાઈ?
કાંઈ નહીં, કંટાળો આવે આવો લાંબો રૂટ હોય ને, કારણ કે તમને એક પણ વાહન તો જોવો ઓછું જ મળે છે. પછી નો ખાવા પીવા માટે હોટલો મળે, પછી નો આરો આરામ કરવા હાટી જગ્યા મળે. તમારે વન ઓન the way એક વાર જવાનું.
આ એક્સપ્રેસ વે હાઈવે છે એટલે આ રોડ ઉપર છે ને તમને પચાસ કિલોમીટર નહીં, હું તો કોઈ એંસીથી સો કિલોમીટરના ગાળે તમને હોટલોની સુવિધા મળશે. પણ અત્યારે તો એ નથી, હજી બધી વસ્તુ બનવાની બાકી છે. તો ફાઇનલી મિત્રો આપણે ત્રણ કલાક ગાડી હકાર્યા પછી પાછા આપણને બીજા વાહનો હાઈવે રોડ જોવા મળ્યો છે અને એક આ કેબિન જોવા મળી. શું કેવો ભાઈ?
બરાબર છે. હવે આ દેખાય નહીં ગાંધીનગર બાયપાસ રોડ છે. હવે અમે ચેક કરીએ છીએ કયા રૂટ ઉપર અમારે હાલવું.
બરોબર છે. હવે અમારે તો જે કેમ્પ આવે ને અંબાજી જવા માટેના, એ જગ્યા ઉપર આપણે હાલવાનું છે. એટલે હવે નિહાળીએ આગળ હવે કઈ જગ્યાએ આપણને કેમ્પ ભેગા થાય છે. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. બાકી તો આમ જોવો તમે અમદાવાદ પટ્ટે આપણે સીડ્યા એટલે તમને ટ્રાફિક દુનિયાનું જોવા મળે. સામેના પટ્ટા ઉપર બહુ ટ્રાફિક છે. આપણે આ રસ્તેથી આવ્યો, જો ઓલી ફોર વ્હીલ જાય ને એ રસ્તેથી આપણે હેઠે ઉતર્યા.
ફાઇનલી મિત્રો આપણે અમદાવાદ પહોંચી ગયા છે અને આ ભાઈ એમ કહે છે કે બતાવજે કે મારો વિડીયો ચાલુ છે. બાકી તો ફૂલ ટ્રાફિક છે, ફૂલ બાકાજી કે વાહનોને બોલે છે,
ડમરી ચડે છે.
ધૂળની ડમરી ચડે છે અહીંથી. અને આ છે ગયો છે ડાયરેક્ટ ગાંધીનગર કંઈક વૈષ્ણોદેવી મંદિરે. અને અહીંથી આપણે જે હવે રસ્તો ફાટશે ને જો આવી ગયો એ સરખેજ આ રોડ છે, બરાબર ને?
બરોબર છે.
બરાબર છે. આવી કંઈક હોટલો આવે છે ભાઈ આરામ કરવા માટે. હવે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ સરખેજ હાઈવે રોડ. મિત્રો ટ્રાફિક જુઓ તમે કેટલું બધું છે. આ સરખેજ ચોકડી હશે આપણે અત્યારે. હવે ઓલી બાજુ લઈ જવા માટે જો ખટેરા વાળો દબે છે ને અમે દબી છે. મેળ આવી જાય તો હાલો. જો ભાઈ ઓલા બેન ગાડી હાકે છે ને એટલે ઊભી રાખી દીધી છે એને, નકર આપણો મેળ આવત નહીં. હાલો હાલો, બધા બધી જગ્યાએ અલગ અલગ વાહનો નાખી દીધા છે એટલે આપણો મેળ આવી ગયો. હા તારી નીકળી ગયા ભાઈ, નીકળી ગયા. હાલો અહીંયા મેળ આવી ગયો. બિલ્ડિંગ બનવાની તો ચાલુ જ છે. તમે અમદાવાદની અંદર પ્રવેશ કરશો ને તો આવી આવી મોટી મોટી બિલ્ડિંગો ઘણી તમને જોવા મળશે. જો અહીંયા તમે જો કેટલું કામકાજ ચાલે છે. એકાદી રાખી લેવું બરાબર ને, થોડો ઘણો યુટ્યુબમાં વિડીયો ઉપડી જાય એટલે આપણે પોતાનો બિઝનેસ શરૂ કરશું.
જોવો તમે, જોવો અહીંયા જોવો, સરસ મજાના દાદરા પાડેલી બિલ્ડિંગ છે. એક જે એની બાજુમાં તે જોરદાર છે. અંબાજી જવા માટેના યાત્રિકોનો પહેલો સંઘ આપણને જોવા મળી ગયો. અહીંયા તમે જો ઘણા જ બધા ભાવિ ભક્તો અત્યારે માતાજીના દર્શને પગપાળા યાત્રા જઈ રહ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબે. ટ્રેક્ટર સહિત હો ભાઈ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ ગાંધીનગર સોલાઈ બાયપાસ રોડ ઉપર. અહીંયા યાત્રિકો માટે ખૂબ સુંદર મજાનો જે વિસામો છે એમાં કેળાની એની પ્રસાદી પીરસવામાં આવી રહી છે. ગરમા ગરમ ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બની રહ્યો છે. આ રીતના સરસ મજાના પંડાલ બનાવવામાં આવે છે અને ભાવિ ભક્તોને સરસ મજાનો ફ્રૂટ, જો અહીંયા સફરજન, બિસ્કિટ ને એવું બધું પીરસવામાં આવી રહ્યું છે. અહીંયા જો એક નાના છોકરાઓને લઈને પણ આ યાત્રા કરવા જાય છે.
અત્યારે મિત્રો તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો જે સંઘ અંબાજી તરફ જતો જે આપણને દર્શન થઈ રહ્યા છે. ફાઇનલી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. અને આવનારા વિડીયો છે ને તમામ વિડીયો આપણે આ રીતના લગતા અંબાજીને લગતા જ તે કેમ્પના વિડીયો આવવાના છે. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.